બધા મિત્રોને અષાઢી બીજના રામ રામ. પછી આપણે કુળદેવીના દર્શન કરી લઈએ અને આપણે માતાજીના મંદિરને હાર ચડાવી લઈએ અને માતાજીના આપણે આશીર્વાદ લઈ લઈએ આજ, કારણ કે આજે મોટી બીજ છે. હે માતાજી, શક્તિ આપો. પછી આપણે બીજો હાર ભગવાન શ્રી રામ દરબારને એની છબી ઉપર આપણે લગાવી લઈએ અને વ્યવસ્થિત પહેલાં આપણે હાર રાખી લઈએ, પછી આપણે એના આશીર્વાદ લઈ લઈએ. જય શ્રી રામ, શક્તિ આ પ્રદાન કરો, જય શ્રી રામ. પછી આપણે કુળદેવીના મંદિરને પાંચ ચાંદલા કરી લઈએ, કારણ કે ચાંદલા કરવા બહુ જરૂરી છે. ઉપર અને નીચે બે જગ્યાએ કરવો પડે. રામ ભગવાને પણ આપણે બે પાંચ ચાંદલા કરી જોઈએ અને આપણે એના આશીર્વાદ લઈ લેવા જોઈએ. પછી મેં મારા પપ્પાને મારા હાથેથી એની છબીના ફોટા ઉપર મેં એમને ચાંદલો કર્યો. પછી થોડીક વાર પછી મેં મારા પપ્પીના પપ્પાની છબી ઉપર નવો હાર ચડાવ્યો, કારણ કે આજે બીજ છે, મોટી બીજ છે, એટલે આપણે એમના હાર ચડાવવો જરૂરી છે અને આપણે એમના આશીર્વાદ લઈ લીધા. પછી અમે એમાં ગામડે અમારા પપ્પાની સમાધિએ ગયા, ત્યાં બધે ફૂલ લગાવ્યા, ત્યાં બધાના આશીર્વાદ લીધા, બધાને પગે લાગ્યા અને અગરબત્તી કરી. પછી મેં મારા પપ્પાની સમાધિઓમાં એને પગે લાગીને એમની પાસે આશીર્વાદ માગ્યા. સમાધિ પપ્પાને પગે લાગતા લાગતા થોડુંક રડવાનું આવી ગયું, થોડુંક ભાવુક થઈ ગયો. પછી પરિવારે પણ પપ્પાને પગે લાગી અમે નીકળી ગયા.